નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દેવગઢ બારિયામાં જિલ્લા રમતગમત સંકુલ ખાતે સાંસદ ખેલ સ્પર્ધાના આયોજનને મંત્રી બચુભાઈ ખાબડ દ્વારા ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. સાંસદ ખેલ સ્પર્ધા થકી દાહોદ જિલ્લા રમતગમત સંકુલ નિર્માણ સાથે ઇન્ટરનેશનલ કક્ષાની રમતોની પણ સુવિધા ચાલુ કરવામાં આવી છે. જે અંતર્ગત દેવગઢ બારિયા ખાતે રૂપિયા છ કરોડના ખર્ચે એથ્લેટિક્સની દોડ સાથે સિન્થેટિક્સ ટ્રેક, રૂપિયા ચાર પોઈન્ટ ચાલીસ લાખના ખર્ચે સ્વિમિંગ પુલ તેમજ અનેક જુદી જુદી રમતોની સુવિધાઓ કરોડના ખર્ચે બનાવવામાં આવી હતી, જેનો લાભ લેવા ખેલાડીઓને મંત્રી બચુભાઈ ખાબડ દ્વારા અપીલ કરવામાં આવી હતી. અને વધુમાં જણાવ્યું કે આ પાવન ધરતી પરથી ખેલાડીઓ રમત રમી જિલ્લો અને ગુજરાત રાજ્ય તેમજ દેશનું નામ રોશન કરે તેવી અપીલ પણ કરવામાં આવી હતી. દેવગઢ બારિયાના એસઆર હાઈસ્કૂલ ખેલાડીઓએ આંતરરાષ્ટ્રીય રમતોમાં ભાગ લઈ સિલ્વર મેડલ મેળવેલ તાવિયાડ સંજનાબેન અને સાથે મોહન્યા દેવિકાબેન ભાભોર, વિકાસભાઈ સહિતના અલગ અલગ રમતોના ખેલાડીઓએ ભાગ લઈ દાહોદ જિલ્લા તેમજ ગુજરાત રાજ્યનું નામ રોશન કર્યું હતું. દેવગઢ બારિયા રમતગમત સંકુલ ખાતે મંત્રી બચુભાઈ ખાબડ દ્વારા રમતગમત સંકુલ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અરવિંદાબેન પટેલિયા, પ્રાંત અધિકારી જ્યોતિબા ગોહોલ, મામલતદાર સમીર પટેલ સહિતના અધિકારીઓ તેમજ પદાધિકારીઓ સહિત મોટી સંખ્યામાં ખેલાડીઓ હાજર રહ્યા હતા.
આજે સંસદ ખેલ સ્પર્ધાનો કાર્યક્રમ અમારા દાહોદના લોકપ્રિય સાંસદ જસવંતસિંહ ભાભોર સાહેબના નેતૃત્વમાં દાહોદ જિલ્લાની તમામ વિધાનસભાની અંદર થઈ રહ્યા છે. એમાં દેવગઢ બારિયા એકસો ચોત્રીસ વિધાનસભાનો આજે દેવગઢ બારિયા રમતગમત સંકુલ ખાતે તમામ જાતની રમતો અમે ખેલાડીઓને આજે રમાડી રહ્યા છીએ. એની ઊંચો કૂદકો છે, લાંબો કૂદકો છે, ગોળા ફેંકે છે, કબડ્ડી છે, ક્રિકેટ છે કે આર્ચરી છે, આ બધી જ રમતો આજે રમાડીને એકથી ત્રણ નંબર આવે એવા ખેલાડીઓને અમે ઇનામ પણ આપવાના છે, સર્ટિફિકેટ પણ આપવાના છે. અને અગાઉ જ્યારે દેશને નેશનલ લેવલે જે ખેલાડીઓ આજે રમ્યા છે અગાઉ, એમનો પણ આજે અમે સન્માનનો કાર્યક્રમ હતો. એમાં બધા જ અમારા નેતાગણ, અધિકારીગણ બધા ઉપસ્થિત હતા.
Bureau report, Nation Plus News, Devgadh Bariya. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.